નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદ શહેરના સાળંગપુર રોડ વિસ્તારમાં વહેલી સવારે પેટ્રોલ છાંટી કારને સળગાવી દેવાનો બનાવ સામે આવ્યો છે. બોટાદ શહેરના સાળંગપુર રોડ પર આવેલ મોહમ્મદ ગફૂર વિસ્તારમાં આજે વહેલી સવારે ચાર વાગ્યાના સમય આજુબાજુ કોઈ અજાણ્યા ઈસમો દ્વારા જૂની અદાવતને લઈને ઘર પાસે પડેલી ફોર વ્હીલ ગાડી ઉપર પેટ્રોલ છાંટી ગાડી સળગાવી દીધેલ હતી. આ બનાવમાં આરોપીઓ ટુ વ્હીલર, એક્ટિવા અને ફોર વ્હીલર અલ્ટો ગાડી લઈને આવેલા આરોપીઓ કાર સળગાવી તાત્કાલિક ધોરણે ફરાર થઈ ગયેલ હતા. આ બનાવનું મુખ્ય કારણ જૂની અદાવતને ધ્યાને રાખીને ગાડી સળગાવી દેવાઈ હોવાનું લોકમુખે ચર્ચા રહેલ છે. વધુ હાલ વધુ તપાસ બોટાદ પોલીસ દ્વારા શરૂ છે. આગળની કાર્યવાહી પોલીસ શું કરે છે તે જોવાનું રહ્યું, કારણ કે ગુનો બન્યો છે, ગમે તેને સળગાવી તો કોઈએ સળગાવી તો છે, જેને સળગાવી હોય એને ખરેખર કાયદેસર કાર્યવાહી કરી અને એની ધરપકડ કરવી જોઈએ. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.